ઘરઘરાઉ મીની ટ્રેક્ટર સાથે ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં તમને ટ્રેલર, લોઢિયો, રાપ અને પાળી બાંધવાનું હીટિયું સાથે મળશે. ટોટલ જવાબદારી સાથે ઓછું હાલેલું ટ્રેક્ટર અને એકદમ સાચવેલું ટ્રેક્ટર, ઘરઘરાઉ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ, એડ્રેસ વગેરે વિડીયોમાં જ મળશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે આ Swaraj 717 ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે. ખૂબ જ ઓછું હાલેલું અને ઘર ખેતી પૂરતું ચાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે અને આ ટ્રેક્ટરમાં તમને સાથે ઓજારમાં ટ્રોલી અને લોઢિયો, રાપ અને પાળી બાંધવાનું હિતિયા સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. બેટરી સારી જોવા મળશે. સાઇડ ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો ટ્રેક્ટરની કન્ડિશન સારી, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક સારા જોવા મળશે. અને ટ્રેક્ટરમાં વાત કરીએ આપણે તો પંખા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 3,50,000 રૂપિયા આખા સેટની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9909811603 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 3,50,000 રૂપિયા આખા સેટની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો ગામ ધ્રોલ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 99098વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.